અરે રે આ તો મારી સિકોતર દેવનો જોને આગેવાન વીર ખેતલો, આગેવાન વીર ખેતલો.
એ આ મારી સિકોતરનો આગેવાન વીર ખેતલો, આગેવાન વીર ખેતલો.
પછી મારી અહુડે વેરાના પાણી આશરા, અહુડે વેરાના પાણી આશરા, એ એની કેડે રમાયરામાં સિકોતર નાના નાના બાળ. પછી ઘડાની ઘડાની ના હે ઓલા પુત્ર ને નાંગડો. અરે રે મારી ક્યાં ગઈ ક્યાં ગઈ માં સંત બેરાની સિકોતર, એ મારી સંત બેરાની મારી માલબાઈ સિકોતર.
એ રાહડે રમે મારી રાહડે રમે, એ રાહડે રમે મારી રાહડે રમે માં. એ આ મારી દરિયાના હિલોની મારી માલબા જીતો પર ગયો, મારી માલબા જીતો પર ગયો, મારી માલબા જીતો પર ગયો.
એ એ હોનાનો ઝમખો માનો ચિતડેલ ચૂડો મારી સિકોતર માને લાગે રૂડો રે રૂડો.
એ હોનાનો ઝુમકો માનો ચિત્રે લતુલો મારી જીતો પર માને લાગે રૂડો માં. એ આ મારી દરિયાના ગેટની સીધો પર, આ મારી દરિયાના ગેટની સીધો પર, આ મારું હાલકે સાઉન્ડ, આ મારું હાલકે સાઉન્ડ, આ મારું હાલકે સાઉન્ડ, આ મારું હાલકે સાઉન્ડ, આ મારું હાલકે સાઉન્ડ. એ બોલો બોલો માયો બોલો બોલો એ પાણી હલા પાણી પાણી હલા. એ બોલે સીધો કરો મારી પાણી હલા મારી પાણી હલા.
એ નવ નવો ગોળા મામા નવો નવો ગોળા નવો ગોળા. એ આ મારી દરિયાના બેટની મારી સિકોતર, મારી સિકોતર, મારી સિકોતર. એ રોટી સાની રે, રોટી સાની મારી સિકોતર વાલી દીકરી રોટી સાની રે. એ રોટી સાની રે, રોટી સાની રે, મારી સિકોતર વાલી દીકરી રોટી સાની રે. એ આ મારી દરિયાના બેટની મારી માંગો સિકોતર, મારી માંગો સિકોતર. એ આ મારી બાબુડીનો માંડવો, મારી બાબુડીનો માંડવો. એ પછી ઝઘડું એ યાદ જગડુસા મારું કયું કરી લે, અમારી સિકોતર લે, હમાનો હોય ઝઘડા, હમાનો હોય ઝઘડા. તેથી જગડુસા વાણિયાને મારી સિકોતર કેવા લાગી, એ જગડુસા વાણિયા, આજે વાણા વાણા મને સીતો ને ચુંદડી દેતો જા, જો તારા વાણને કડવો કાંટો લાગો તો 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 મને દરિયાના બેટની મને સિકોતર વળી ગયો. એ આ મારી દરિયાના રિયાની માંગો સિકોતર, રિયાની માંગો સિકોતર. આ મારી હંસ સાવના, આ મારી હંસ સાવના. આ બોલો, આ બોલો. એ આડા રોડી આંગળીયાની મારવે સિકોતર રમાયા આવજો.
પછી પોઈટો જાનો પ્યારમાં જદી હાથ તો મારા વીરા સાંભળવાય મારા. અને આજ ભૂમે ભૂમે મારા વીરા જદી થાજે બેઠો. અરે આજ કોળિયું મારા વીરા જદી ભરવી કાગડાની.
એ પછી વાદીડા એ મારા વીરા યાદ મત વગાડી દીધી તારી મોરલી. એ કે વાદી મત વગાડ મોરલી નાકમાં મૂછુના મલાર કડાયર કાળો નાગ તારી મોરલી માથે નહીં રમું બાપ. અને ઈ મારી આયુનો આગેવાન વીર ખેતલો આવતો હોય ને વાદીડો મોરલી વગર તો પણ મોરલી કેમ હતી બાપ?
એ આ તો ભુજીઓ નાગ ભાઈ ગોજાય અને એની વાહે ડોહલીઓ વાદી થાય.
હા રાજા, હા રાજા,
પણ પેલા ધુરાવી નાર મનોહરીને જીજી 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 અરે રે આ તો મારી સિકોતર દેવનો જોને આગેવાન વીર ખેતલો આગેવાન વીર ખેતલો.
એ આ મારી સિકોતરનો આગેવાન વીર ખેતલો, આ આગેવાન વીર ખેતલો.
પછી મારી અહુડીને વેરાના પાણી આશરા, વેરાના પાણી આશરા, એ એની કેડે રમાયરામાં સિકોતરે નાના નાના બાળ.
હાલ હાલ
પછી ઘડાની ઘડાની ના હે ઓલા પુત્રને નાંગડો.
હાલ હાલ
અરે રે મારી ક્યાં ગઈ ક્યાં ગઈ માં સંત બેરાની સિકોતર, એ મારી સંત બેરાની મારી માલબાઈ સિકોતર રમતી હોય કેવી, માલબાઈ સિકોતર રમતી હોય કેવી.
હાલ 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 હાલ.
એ દરિયો એવો વાલો દરિયો માને વાલો વાલો દરિયો માને વાલો મારી દરિયો માને વાલો જો માને વાલો
એ રાહડે રમે માડી, રાહડે રમે, એ રાહડે રમે માડી, રાહડે રમે માં. એ આ મારી દરિયાના હિલોની મારી માલબાઈ સિકોતર ભળો, મારી માલબાઈ સિકોતર ભળો, મારી માલબાઈ સિકોતર ભળો.
એ એ હોનાનો ઝમખો માનો તડેલ ચૂડો મારી સિકોતર માને લાગે રૂડો રે રૂડો.
એ હો નાનો ઝુમખો માનો ચિતરેલ ચૂડો મારી સિકોતર માને લાગે રૂડો માં. એ આ મારી દરિયાના બેટની સિકોતર, આ મારી દરિયાના બેટની સિકોતર, આ મારું આરકે સાઉન્ડ, આ મારું આરકે સાઉન્ડ, આ મારું આરકે સાઉન્ડ, આ મારું આરકે સાઉન્ડ, આ મારું આરકે સાઉન્ડ. એ દરિયો ડોલો માયે દરિયો રે ડોલો, એ પાણીડા હાયલા મારી પાણીડા લે હાયલા. એ ગેલી સિકોતર મારી પાણીડા હાયલા મારી પાણીડા હાયલા જો જો. એ નવ નવ બેડા માના નવ નવ બેડા નવ બેડા. એ આ મારી દરિયાના બેટની મારી સિકોતર, બેટની મારી સિકોતર, બેટની મારી સિકોતર. એ રોતી સાની રે, રોતી સાની રે, મારી સિકોતર વાલી દીકરી રોતી સાની રે. એ રોતી સાની રે, સાની રે મારી સિકોતર વાલી દીકરી જ્યોતિ સાની રે. એ આ મારી દરિયાના પેટની મારી માલબાઈ સિકોતરા, મારી માલબાઈ સિકોતરા. એ આ મારી કારુડીનો માંડવો, મારી કારુડીનો માંડવો. એ પછી ઝઘડું તો એ આજ ઝઘડું તા મારું કયું કરી લે, મારી સિકોતર લે હમાનો હોય ઝઘડા, હમાનો હોય ઝઘડા. તેથી ઝઘડું સા વાણી અને મારી સિકોતર કેવા લાગી, એ ઝઘડું સા વાણિયા, આજ વાળા વાળા મને શ્રીફળ ને ચૂંદડી દેતો જા.
એ પછી ઝઘડું તો
જો તારા વાણને કડવો કાંટો લાગો તો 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 મને આજ ઝઘડું તા મારું કયું કરી લે, મારી સિકોતર લે હમાનો હોય ઝઘડા.
એ દરિયાના સિકોતર નો ઓળખે કોણ?
તેથી ઝઘડું સા વાણી અને મારી સિકોતર કેવા લાગી, એ ઝઘડું સા વાણિયા, આજ વાળા વાળા મને શ્રીફળ ને ચૂંદડી દેતો જા.
એ પછી ઝઘડું તો
જો તારા વાણને કડવો કાંટો
લીલોની માલબાઈ સિકોતરા,
હા મારું આરકે સાવનાર, હા મારું આરકે સાવનાર, હા ઓયમ, હા ઓયમ. એ આડા હોળી આંબલિયાની તાર રે શીખો.